વ્રજરાજ નમકીન એન્ડ બેકરીમાં ટ્રાફિક ચક્કા જામ જ હોય, કેમ કે આ લોકો નમકીનમાં એટલી બધી વેરાયટીઓ રાખે ને કે આપણી આંખો ચક્કર ખાઈ જાય. અહીંયાથી તમને તલકતરી, દહીં કચોરી, શેજવાન સ્પ્રિંગ રોલ, મેથી પફ પૂરી, જીરા પફ પૂરી, પ્રોટીન પૂરી, મેજિક પૂરી, કસ્તુરી મેથી ભાખરવડી, ગ્રીન સેન્ડવિચ ભાખરવડી, બનાના સ્ટિક, મસાલા કાજુ બિસ્કિટ, જીરા મેથી પૂરી, પોટેટો સેવ, બીટ સેવ, કચોરી ભાખરવડી, નાના મોટા સમોસા, ક્રન્ચી ને કડકડિયા ઢોસા bite, teddy bear chocolate, chocolate cone, mix ફ્લેવરમાં તાજીને fresh બનાવેલી નાન ખટાશ જેવી મોઢું પાછું ન વળે ને આપણું એટલી બધી 100 કરતાં પણ વધારે વેરાયટીઓ રાખે. હોસ્ટેલમાં કે આઉટ ઓફ કન્ટ્રીમાં લઈ જવા માટેની જીપલોક બેગ પણ મળી જાય. તેમજ પાનનો મુખવાસ બનાવવા માટેનો નાનો મોટો દરેક સામાન મળશે. તેમજ તમે સિંગ લઈને જાઓ ને તો તમને ખારી સિંગ, ચીક્કી, મરી મસાલાવાળા શીંગ ભજીયા, મસાલા દાણા તથા માવા ચીક્કી મજૂરીથી પણ બનાવી આપે, વેક્યુમ પેકિંગ પણ કરી આપે. તો પહોંચી જજો પૂણા ગામ વિસ્તારમાં આવેલ આ જીવનજ્યોત સર્કલથી સાવલિયા સર્કલ તરફ જતા પ્રમુખ છાયા સોસાયટીની બાજુમાં વ્રજરાજ નમકીન એન્ડ બેકરીમાં.